આંધ્રપ્રદેશના કાકીનાડા તટ પર મોન્થા વાવાઝોડાનો કહેર, ઊંચા મોજાથી દરિયાઈ માર્ગ પર વ્યાપક નુકસાન.
આંધ્રપ્રદેશના કાકીનાડા તટ પર મોન્થા નામના વાવાઝોડાએ વિનાશ વેર્યો છે, જે રાત્રે કાકીનાડા નજીક ત્રાટક્યું હતું. આ ભીષણ ચક્રવાતી તોફાનને કારણે સમુદ્રમાં ઊંચા મોજા ઉછળ્યા હતા ને સો કિલોમીટર પ્રતિ કલાકથી વધુની ઝડપે પવન ફૂંકાયો હતો. દરિયાના રૌદ્ર સ્વરૂપને કારણે કાકીનાડા ઉપરડા બીચ રોડને વ્યાપક નુકસાન થયું છે ને દરિયાકાંઠાના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. વાવાઝોડાની તીવ્રતાને કારણે ઉપરડા અને આસપાસના વિસ્તારોમાં દરિયાઈ મોજાએ લગભગ આઠ કિલોમીટર લાંબા દરિયાઈ માર્ગને ભારે નુકસાન પહોંચાડ્યું છે ને કેટલાક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. આ ઉપરાંત ભારે પવનને કારણે અનેક વૃક્ષો ધરાશયી થયા હતા અને વીજળીના થાંભલા ઉખડી ગયા હતા, જેનાથી જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. વાવાઝોડા સંબંધિત એક દુર્ઘટનામાં વૃક્ષ પડવાથી એક મહિલાનું મૃત્યુ થયું હોવાના અહેવાલ છે. પાકને પણ મોટા પાયે નુકસાન થયું હોવાનો અંદાજ છે. પૂર્વ સૂચનાને પગલે વહીવટીતંત્રે સાવચેતીના પગલા રૂપે હજારો લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડ્યા હતા. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ અને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળની ટુકડીઓને બચાવ અને રાહત કામગીરી માટે તૈનાત કરવામાં આવી છે. તકેદારીના ભાગરૂપે સત્તાવાળાઓએ કાકીનાડા ઉપરડા બીચ રોડ પર લોકોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દીધો છે અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે.